વર્લ્ડ એથ્લેટિક્સ ટૂરમાં ભારતની પુરુષ 4x400 મીટર રિલે ટીમે રજત પદક જીત્યો. ભુવનેશ્વરમાં આયોજિત World Athletics Continental Tour Bronze મીટમાં ભારતની પુરુષ 4x400 મીટર રિલે ટીમ રોમાંચક મુકાબલા રજત પદક પ્રાપ્ત કર્યો છે. ભારતીય ટીમે 3:08.37ના સમય સાથે બીજું સ્થાન મેળવ્યું હતું. અત્યંત સ્પર્ધાત્મક દોડમાં શ્રીલંકાની ટીમે આકર્ષક પ્રદર્શન કરતા 3:08.22ના રન સમય સાથે સુવર્ણ પદક પોતાના નામે કર્યું હતું. અંતિમ ક્ષણો સુધી ચાલેલી આ સ્પર્ધામાં વિજય માત્ર ગણતરીના પળોના અંતરથી નક્કી થયો હતો. દોડના અંતિમ તબક્કા સુધી ભારતીય ટીમ સુવર્ણ પદક માટે પ્રબળ દાવેદાર જણાતી હતી અને સ્પર્ધામાં આગળ હતી. જોકે શ્રીલંકાના અંતિમ દોડવીર કે સિલ્વા કુરુવિયાતાગેએ છેલ્લા 100 મીટરમાં અસાધારણ ગતિ બતાવીને બાજી પલટી નાખી હતી. તેમણે ભારતીય દોડવીરને પાછળ છોડીને પોતાની ટીમને એક નાટકીય વિજય અપાવ્યો હતો. આ જીત હારના નજીવા અંતરે સ્ટેડિયમમાં હાજર દર્શકોને રોમાંચિત કરી દીધા હતા. આ રજત પદક ભારતીય એથ્લેટિક્સ માટે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે, ભલે ટીમ સુવર્ણ પદકથી સહેજ માટે ચૂકી ગઈ હોય. સંતોષ કુમાર ટી, અમોજ જેકોબ, વિશાલ ટી કે અને ડી ચૌધરીની બનેલી ભારતીય ટીમે આ સ્પર્ધામાં શાનદાર સંકલન અને જુસ્સો દર્શાવ્યો હતો. આ પ્રદર્શન આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતીય દોડવીરોની વધતી ક્ષમતા અને સ્પર્ધાત્મક ભાવનાઓનું પ્રતીક છે, જે ભવિષ્યની રમતો માટે આશા જગાડે છે.